નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી સૂપડી વિસ્તાર ખાતે રામ જન્મોત્સવના તૈયારીના ભાગરૂપે એક સંધ્યા ભક્તિ કે નામ કાર્યક્રમ યોજાયો. માંડવી નગરમાં નવા બસ સ્ટેન્ડની સામે સુપડી વિસ્તાર ખાતે રામ જન્મોત્સવના તૈયારીના ભાગરૂપે એક સંધ્યા રામ ભક્તિ કે નામનું આયોજન તારીખ 16 1 2024ના રોજ સાંજે 7 કલાકે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન મિહિરભાઈ વસાવા તથા તેમની યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ મિહિરભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને શ્રી રામનો ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વીએચપીના પ્રાંત અધિકારી વિક્રમસિંહ ભાટીએ જણાવ્યું હતું કે 498 વર્ષ બાદ રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જે આપણા હિન્દુ ભાઈઓ માટે ગૌરવ લેવા જેવી બાબત છે. મિહિરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ માંડવી નગરજનોના સહયોગ થકી રામ જન્મોત્સવના ઉજવણીના ભાગરૂપે કરવામાં આવી રહ્યો છે, જેમાં દિનેશભાઈ રાવ તથા તેમની ટીમ તેમજ વીએચપી તેમજ બજરંગ દળના અથાંગ પ્રયત્નો થકી સફળ બનાવવામાં આવ્યો છે. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.